હીરા બજારમાં લાખોની ઠગાઈ આચરનારને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. મહિધરપુરા હીરા બજારમાં હીરાની ખરીદીના બહાને લાખોની ઠગાઈ કરનાર એક વ્યક્તિને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. આ વ્યક્તિએ વેપારીઓને હીરા વેચાણ કરાવીને પૈસા મેળવ્યા અને ભાગી ગયો હતો. તબીબોના પેમેન્ટ પણ ચૂકવ્યા ન હતા. આ શખ્સે અનેક લોકોને પોતાનો શિકાર બનાવ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચે આ કૌભાંડના મુખ્ય સૂત્રધારને ઝડપવા માટે ખાસ ટીમ બનાવી હતી અને ચકચારી ગુનાને ઉકેલી કાઢ્યો હતો.